એક સમૃદ્ધ રાજ્યમાં મલ્લિકા નામની એક સુંદર અને અભિમાની રાજકુમારી રહેતી હતી. મલ્લિકા ખૂબ જ ધનવાન અને શક્તિશાળી હતી અને તે માનતી હતી કે તેનાથી વધુ સુંદર અને બુદ્ધિશાળી કોઈ નથી. તે હંમેશા પોતાના રૂપ અને સંપત્તિ પર ગર્વ કરતી હતી અને સામાન્ય લોકો સાથે વાત કરવાનું પણ પસંદ કરતી ન હતી. એક દિવસ મલ્લિકા પોતાના રથમાં બેસીને રાજ્યમાં ફરવા નીકળી હતી. રસ્તામાં તેણે ગામડાની કેટલીક યુવતીઓને જોઈ જે ગીતો ગાતી અને નાચતી હતી. તે યુવતીઓમાં ગૌરી નામની એક ગોવાલણ પણ હતી, જે ખૂબ જ સુંદર અને જ્ઞાની હતી. ગૌરીનો અવાજ મધુર હતો અને તેની વાતોમાં ઊંડી સમજણ હતી. મલ્લિકાને ગૌરીની સુંદરતા અને જ્ઞાન જોઈને થોડી ઈર્ષ્યા થઈ. તેણે વિચાર્યું કે આ ગોવાલણ હોવા છતાં આટલી સુંદર અને જ્ઞાની કેવી રીતે હોઈ શકે? મલ્લિકાએ ગૌરીને પોતાની પાસે બોલાવી અને તેને કહ્યું, ઓ ગોવાલણ, તું ભલે સુંદર હોય, પણ તું મારા જેટલી ધનવાન અને શક્તિશાળી નથી. હું એક રાજકુમારી છું અને તું એક સામાન્ય ગામડાની છોકરી છે. ગૌરીએ નમ્રતાથી જવાબ આપ્યો, હું જાણું છું કે તમે એક રાજકુમારી છો, પરંતુ સુંદરતા અને જ્ઞાન કોઈની સંપત્તિ કે સ્થિતિ પર આધારિત નથી હોતા. અને સાચું સુખ ધન અને શક્તિમાં નહીં, પરંતુ પ્રેમ, દયા અને સંતોષમાં રહેલું છે. મલ્લિકાને ગૌરીની વાત ગમી નહીં. તેણે કહ્યું, તું મને જીવન વિશે શીખવવાની કોશિશ ન કર. હું તારાથી વધુ જાણું છું. મારી પાસે બધું જ છે જે હું ઈચ્છું છું. ગૌરીએ કહ્યું, હું તમને કંઈ શીખવવા નથી માંગતી રાજકુમારી. હું ફક્ત એટલું જ કહેવા માંગુ છું કે આપણે બધા માણસો સમાન છીએ અને આપણે બધાએ એકબીજા સાથે પ્રેમ અને દયાથી વર્તવું જોઈએ. મલ્લિકાએ ગૌરીની વાત સાંભળવાનો ઇનકાર કરી દીધો. તેણે પોતાના રથને આગળ ચલાવવાનું કહ્યું અને ત્યાંથી ચાલી ગઈ. પરંતુ ગૌરીની વાતો મલ્લિકાના મનમાં ગુંજતી રહી. તેણે ક્યારે કોઈની પાસેથી આવી વાતો સાંભળી ન હતી. ઘણા દિવસો વીતી ગયા અને મલ્લિકા હજી પણ ગૌરીની વાતો વિશે વિચારતી હતી. તેને લાગતું હતું કે કદાચ ગૌરી સાચું કહે છે. એક દિવસ મલ્લિકા ફરીથી તે જ ગામમાં ગઈ જ્યાં તેણે ગૌરી મળી હતી. તેણે ગૌરીને શોધવાનું શરૂ કર્યું અને અંતે તેને એક ઝાડ નીચે બેઠેલી જોઈ. મલ્લિકા ગૌરી પાસે ગઈ અને તેને કહ્યું, ગૌરી, મને માફ કર. હું તારી સાથે ખૂબ જ ખરાબ રીતે વર્તી હતી. હવે મને સમજાયું છે કે તું સાચું કહેતી હતી. સાચું સુખ ધન અને શક્તિમાં નહીં, પરંતુ પ્રેમ અને દયામાં રહેલું છે.
ગૌરીએ મલ્લિકાને માફ કરી દીધી અને તેને કહ્યું, હું જાણતી હતી કે એક દિવસ તમને મારી વાત સમજાશે. આપણે બધા માણસો સમાન છીએ અને આપણે બધાએ એકબીજા સાથે પ્રેમ અને દયાથી વર્તવું જોઈએ. મલ્લિકા અને ગૌરી સારા મિત્રો બની ગયા. મલ્લિકાએ ગૌરી પાસેથી ઘણું શીખ્યું અને તે એક નમ્ર અને દયાળુ વ્યક્તિ બની ગઈ. તેણે પોતાના રાજ્યના લોકો સાથે પ્રેમ અને દયાથી વર્તવાનું શરૂ કર્યું અને તેના રાજ્યમાં શાંતિ અને સમૃદ્ધિ ફેલાઈ ગઈ. આ વાર્તા આપણને શીખવે છે કે સાચું સૌંદર્ય અને જ્ઞાન બહારના દેખાવ અથવા સંપત્તિમાં નથી હોતું, પરંતુ તે આપણા હૃદયમાં હોય છે. આપણે હંમેશા નમ્ર અને દયાળુ રહેવું જોઈએ અને બધા સાથે સમાનતાથી વર્તવું જોઈએ.